બહુ અદ્ભુત વાત કરતા કહ્યું છે કે 12 મહિનાની અંદર સુદ પક્ષ અને વદ પક્ષની થઈને 24 એકાદશી આવે. તે એકાદશીને ખબરદાર થઈને એ એકાદશીના વ્રત કરવું. એટલે આજે પણ આપણે 17મી તારીખને દિવસે આપણી બધી જ એકાદશીઓ તો ઉત્તમ છે જ, પણ એની અંદર અષાઢ સુધી એકાદશી જેને દેવપોઢી એકાદશી કહેવાય છે, જેના ચાતુર્માસનો પ્રારંભ પણ આજથી જ થાય છે. એવા મહાપવિત્ર દિવસે આજે આપણે વિશેષ કરીને ચાતુર્માસના નિયમ વિશે અને ભગવાન સ્વામિનારાયણની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે આપણે કંઈક થોડું ઘણું વિચારીશું. એટલે નિયમની એકાદશીનો અર્થ એ થાય છે કે આપણે રોજ બરોજ જે કંઈ ભક્તિ સંબંધી સેવા પરિચર્યા કરતા હોઈએ એ તો કરીએ જ, પરંતુ કહેવાય છે કે વિશેષ કરીને ભગવાનની પ્રસન્નતા માટે થઈને આ ભક્તિ કરવાની હોય છે. આપણે જાણીએ છીએ કે બલિરાજાના ત્રિલોકીનું રાજ્ય ભગવાને લઈ લીધું અને અડધા ડગલા ઉપર કહેવાય છે કે બલિરાજાએ કહ્યું કે મહારાજ, હવે તો મારો આ એક પંચભૂતનો દેહ છે, એ પિંડેસો બ્રહ્માંડ કહેવાય, એટલે એમાં એના ઉપર તમે પગ મૂકો એટલે તમારી ઈચ્છા પ્રમાણેની આ 3 ડગલા પૃથ્વી મેં આપી દીધી. અને ભગવાન પોતે સ્વયં વામન સ્વરૂપે પધારેલા હતા. એમણે તે વખતના સમયની અંદર ત્યાં આગળ બલિરાજાના મસ્તક ઉપર ચરણારવિંદ મૂકીને ધક્કો મારીને ત્રીજા પાતાળમાં મૂકી દે છે. ભગવાન એની ભક્તિ એ કરીને રાજી થયા અને રાજી થયા ત્યારે ભગવાને કહ્યું કે બલિ, તું માગ. અને ત્યારે બલિરાજા કહે છે કે મારી નજર સામે જ તમે રહો, કહેતા મારા અખંડ મારા દરવાજે રહો. અને તે વખતના સમયથી માંડીને 4 મહિના બ્રહ્માજી, 4 મહિના શંકર ભગવાન અને 4 મહિના વિષ્ણુ ભગવાન, આ પ્રમાણે 3 પ્રકારના વારા રાખેલા છે. એમાં ઉનાળાની અંદર આપણે જાણીએ છીએ કે બ્રહ્માજી જ્યારે એમનો કાર્યક્રમ પૂરો થાય એટલે ભગવાન વિષ્ણુ પોતે બલિરાજાના દરવાજે આવીને ઊભા રહે છે અને ત્યાં આગળ એની દ્રષ્ટિ સામે એને દેખાયા કરે છે. ત્યારથી આપણા ભારત વર્ષના ઇતિહાસની અંદર અને દેવપોઢી એકાદશી કહેવાય છે. ભગવાન જ્યારે આ પોતે અનંત કોટી બ્રહ્માંડનું સંચાલન કરતા હોય, એ ભગવાન જ્યારે બલિરાજાના દરબારની અંદર જાય છે ત્યારે બીજું તો કોઈ કર્મ હોતું નથી, પણ એક બલિને દરવાજે રહેવું એવું વચન જેમણે માગેલું હતું એના આધારે ત્યાં આગળ ભગવાન પોતે કહે છે કે બલિરાજાના દરબારને વિશે પોઢી જાય છે, એટલે દેવપોઢી એકાદશી કહેવાય છે. હવે જ્યારે ભગવાન પોતે આવી રીતે બલિના દરબારની અંદર પોઢ્યા છે ત્યારે એ પોઢેલા ભગવાનને પ્રસન્ન કરવા માટે થઈને આજના દિવસથી કંઈક વિશેષ તપશ્ચર્યા છે, ભક્તિ સંબંધી કંઈક કર્મ છે, પછી વાંચન સંબંધી કંઈક આપણા એ પ્રમાણે વાંચન ક્રિયા છે, એ બધું આપણે કરવાનું હોય છે. અને એની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણના વખતથી ચાલી આવે છે. ગુરુહરિ મહંત સ્વામી મહારાજે પણ આપણને બધાને સત્સંગ દીક્ષા ગ્રંથની અંદર આ પણ વાત જણાવી છે. એટલે એ દ્રષ્ટિએ કરીને આપણે આપણા જીવનની અંદર બહુ સ્પષ્ટપણે સમજી લેવું જોઈએ કે ભગવાન જ્યારે પોઢે છે ત્યારે એ પોઢેલા ભગવાનની પ્રસન્નતા માટે આપણે આ ચાતુર્માસની અંદર ભક્તિ સંબંધી વિશેષ નિયમ લેવા પડે. પૂજ્ય મહંત સ્વામી મહારાજ ઘણી વખત વાત કરે છે કે કોઈ પણ કાર્યની અંદર નિયમ હોય તો નિયમના આધારે કાર્યની અંદર આપણને સફળતા પ્રાપ્ત થાય. આ લોક જગતની રમત તમે જોવા જાઓ તો ક્રિકેટ જગતની અંદર પણ 3 સ્ટમ્પ હોય, અમુક મીટરનું અંતર હોય, એટલે દૂરથી એની સ્ટાઇલની અંદર જ બોલ એને ફેંકવાનો હોય અને બેટિંગ કરવા વાળો એ આવતા બોલને જ અડાડીને ઘણે બધે દૂર છગ્ગો ચોગ્ગો મરાવી દે એવું કરવાનું હોય, એ બધા એના નિયમો છે. સાધનની અંદર પણ એક નિયમ એવો કે છે, મહંત સ્વામી મહારાજ કે છે કે દડો જ જોઈએ, બોલ જ જોઈએ. પણ આપણા જેવો કોક વળી એવો કે ના ના, આવડા નાના દડાને તો કેમનો મારવો, એટલે ફૂટબોલ જેવડો દડો હોય ને તો મારવામાં આપણને ફાવે ને આપણે કોઈ દી હારીએ નહીં એમ.
તો એ કંઈ ક્રિકેટ જગતની અંદર નિયમમાં ફૂટબોલ જેવા દડાનું આવતું નથી અને એને ક્રિકેટ ના કહેવાય. પછી તો તમે ફૂટબોલ રમો છો એ આખી રમત જ બદલાઈ જાય. એવી રીતે આપણી ગામડાની જૂની જમાનાની આજથી લગભગ 70 વર્ષ પહેલાની જે રમતો હતી ને, એ ગવલીદા રમવાના, કુકરે રમવાનું, પછી કુંડાળે રમવાનું, પછી મોઈદાંડીએ રમવાનું, ભમરડે રમવાનું, આ બધા નાના નાના રમતો અને હુતુતુ ને લંગડી ને ખો, આ બધું રમવાનું તો ખરું, પણ એની અંદર અમુક નિયમ નક્કી હોય અને એ નિયમ પ્રમાણે રમાય તો એની અંદર કોણ જીત્યું ને કોણ હાર્યું એ ખબર પડે. એમ સત્સંગની અંદર પણ જ્યારે આપણે જોડાયા છીએ ત્યારે ભગવાનની પ્રસન્નતા માટે થઈને ભક્તિ સંબંધી જે કંઈ કાર્ય કરવાનું છે એ કાર્યનો આપણે નિયમ દ્વારા સંકલ્પ કરવાનો છે, એટલે નીતિ નિયમ લેવાનો છે. અને નિયમથી જ આપણું જીવન કહેવાય છે કે એ પ્રમાણે વિશેષ કરીને ભક્તિ કરી શકે. પણ મહારાજના વખતની અંદર દરબારો મહારાજ જોડે બેઠા હોય ને ત્યારે મહારાજ ઘણી વખત આવી નિયમની વાતો કરતા. ત્યારે બે દરબારો ભેગા થઈને વાતો કરે કે શું કરશું આપણે, કંઈક નિયમ લઈએ. એટલે કે આપણે ઘઉં ન ખાવા, કે એટલે ઘઉંની બનેલી વસ્તુ પણ નહીં ખાવાની. બે જણાએ સંકલ્પ કર્યો અને પંગત પડીને જમવા બેઠા અને મહારાજ પોતે સરસ મજાના લાડુ અને દાળ ભાત શાક બધું પીરસવા નીકળ્યા. એટલે એકબીજા એકબીજા દરબારને પૂછે કે આપણે ઘઉંનું નિયમ લીધું છે અને આ લાડુ શેમાંથી બને? તો લાડુ તો ઘઉંના જ બને ને. તો કે હજી કઈ આપણે કઈ નિયમ પાકો કરી દીધો નથી, આપણે એક કામ કરીએ કે નિયમ બદલી નાખીએ. આપણે ચોખાનો નિયમ લઈએ એટલે ચોખા નહીં ખાવાના, જેમાં ચોખા આવતા હોય એ ચોખા નહીં ખાવાના, ભાત નહીં ખાવાના, ખીર નહીં ખાવાની, દૂધપાક નહીં ખાવાનો, એ બધી બાબતો એમાં આવે એમ.
ઝમરાળામાં પ્રતિષ્ઠા કર્યા બાદ જૂના રામપરા, સમઢિયાળા અને ગારિયાધારને પાવન કરતા સ્વામીશ્રી તારીખ 23 ફેબ્રુઆરીના રોજ સારંગપુર પધાર્યા. ત્યારે અહીં સાહિત્ય સંમેલન આકાર પકડી ચૂકેલું. સ્વામિનારાયણ સંત કવિઓના તત્વશીલ સાહિત્યનું સિદ્ધ હસ્ત સાહિત્યકારો દ્વારા મંથન થાય અને તેનું નવનીત સમાજને મળે તેવા શુભાશયથી દ્વિશતાબ્દી ઉપક્રમે યોજાયેલું આવું સંમેલન સમગ્ર સંપ્રદાયની પ્રથમ જ ઘટના હતી. તેના શ્રેયનો ચાંદલો પણ સ્વામીશ્રીના ભાલમાં જ લાગ્યો. તારીખ 23 ફેબ્રુઆરીની બપોરે 2:30 વાગ્યે દીપ પ્રાગટ્ય કરીને તેઓએ આ સંમેલનનું ઉદ્ઘાટન કર્યું. ત્યારે ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી સહિત 40 સાહિત્યકારોની નક્ષત્રમાળાથી સારંગપુરના મંદિરનો સભામંડપ શોભી રહ્યો. ઉદ્ઘાટન બાદ યોજાયેલી બે બેઠકોમાં શ્રીજી મહારાજના વચનામૃત તથા પરમહંસોના પદો પર વિવિધ વ્યાખ્યાતાઓના માનનીય વક્તવ્યો રજૂ થતા રહ્યા. કોકે સ્વામિનારાયણ સંત સાહિત્યના કાવ્યરસનો આસ્વાદ ચખાડ્યો તો કોકે આ સાહિત્યના દર્પણમાં દેખાતા સમાજ દર્શનને રજૂ કર્યું. કોકની જીભેથી આ સાહિત્યની અલંકાર મીમાંસા ટહુકી ઉઠી તો કોઈકે આ સાહિત્યની શૈલીને મુગ્ધ ભાવે અને મુક્ત કંઠે બિરદાવી. કોકે કથની તેવી કરણી મુજબ જીવનારા પરમહંસોને કવિશય પ્રાર્થી નહીં પણ પ્રભુપદ પ્રાર્થી કહી નવાજ્યા તો કોકે વચનામૃતના ગદ્યને વખાણ્યું. આમ 2 દિવસ સુધી સાહિત્ય મંદિરના ગવારામાંથી સંત સાહિત્યની સુગંધ પ્રસરતી રહી. તેથી વાતાવરણ એટલું દિવ્ય બની ગયું કે પરિષદના ઉપપ્રમુખ શ્રી ઈશ્વર પેટલીકર તો બોલી ઉઠ્યા, અહીં બધા સાધુઓ ભણેલા છે અને સમાજ સુધારકનું કામ પણ સારું કરે છે. મારો પૂર્વગ્રહ હતો તે નીકળી ગયો. આ સંતોને જોઈને કડવું બોલવું હોય તો બોલાય નહીં, એવું તેમનું સાધુતા ભર્યું વર્તન છે. સારસ્વતોની એરણ પરથી પસાર થઈને 100 ટચના સાબિત થયેલા સ્વામિનારાયણ સંત સાહિત્યના આ સંમેલનનું સમાપન કરતા પરિષદના પ્રમુખ શ્રી અનંતરાય રાવળે પણ જણાવ્યું, આ સંત સાહિત્ય માત્ર સાંપ્રદાયિક સાહિત્ય ન રહેતા ગુજરાતની સાર્વજનિક મૂડી અને મધ્યકાલીન સાહિત્યની સમૃદ્ધિ બની રહી છે. દ્વિશતાબ્દી મહોત્સવ પ્રસંગે સંસ્થાએ આ જાળવ્યું અને સંરક્ષ્યું એ સહજાનંદ સ્વામીનું દૈવ્યતે જેમનામાં ઉતર્યું છે એવા પ્રમુખ સ્વામી અને સંતોથી પ્રસન્નતા થઈ છે. આમ શ્રીજી મહારાજના દ્વિશતાબ્દી ઉપક્રમે સ્વામીશ્રી એક નવું સીમાચિહ્ન સર કરી લીધું. ઈષ્ટદેવનો જય જયકાર ગજાવવામાં તેઓએ એકેક ક્ષેત્રને છોડ્યું નહોતું. આ અરસામાં સ્વામીશ્રીની આંખોની રોશનીમાં પણ ઘટાડો થઈ જતા સભાની ત્રીજી હરોળમાં બેઠેલી વ્યક્તિ પણ સ્પષ્ટપણે ઓળખી ન શકાય તેવી સ્થિતિ સર્જાઈ ગયેલી. પરંતુ આવા સંજોગોમાં તેઓ સારંગપુરથી ગઢપુર થઈ ગારિયાધાર આવી પહોંચ્યા. અત્રે ભાગવત સપ્તાહનું મંગલાચરણ સ્વામીશ્રીએ તારીખ 22 ફેબ્રુઆરીના રોજ કરી દીધેલું. આજે પુનઃ એ પ્રસંગ નિમિત્તે આવી ગયેલા તેઓ અહીંના રોકાણ દરમિયાન તારીખ 25મી ફેબ્રુઆરીના દિવસે નાની વાવડીના મંદિરનો પ્રથમ પાટોત્સવ ઉજવ્યો. સાથે સાથે નવાગામ, મેહણકા, સૂર્યવિલાસ વગેરે ગામોને પણ પાવન કર્યા. આ વિચરણમાં એક ગામે સ્વામીશ્રીના ભોજન માટે કોક સંતે હરિભક્તોને ફ્રૂટ સલાડ બનાવવાનું કહી રાખેલું. આ વાતની જાણ થતાં સ્વામીશ્રીએ તે સંતને વિવેક શીખડાવ્યો કે અહીં ફ્રૂટ સલાડનું ન કહેવાય, અને બિચારાને ફ્રૂટ લેવા છે છેક ભાવનગર જવું પડે. પ્રદેશ પ્રદેશની પરિસ્થિતિના સારા જાણકર સ્વામીશ્રી ભક્તોની સ્થિતિના પણ જબરું પારખું હતા. તે મુજબ જ વર્તતા તેઓએ કોઈ કચવાતું નહીં.